નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો મિત્રો, હોળી પહેલાં મહિલાઓને એક ખુશખબર મળી ગઈ છે. નાયબ મુખ્યમંત્રીએ સમાજમાં લિંગના ભેદભાવને નાબૂદ કરવા અને બાળકીઓના જન્મને પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી બાલિકા સંબલ યોજના હેઠળ આપવામાં આવતી રકમમાં વધારો કરી નાણાકીય મંજૂરી આપી છે. યોજના હેઠળ આ રકમ પ્રથમ અને બીજી છોકરીના જન્મ ઉપર અને ત્યારબાદ નસબંધીના કિસ્સામાં આપવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી દિયા કુમારીએ પણ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ 21 વર્ષનો સમયગાળો વધારવાની મંજૂરી આપી છે. મિત્રો, નોંધનીય છે કે સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થીઓ ખાતું રૂપિયા 25,000ની રકમમાં ખોલાવવામાં આવશે, જે અંતર્ગત યુવતીના ખાતામાં મિત્રો દર વર્ષે 250 રૂપિયા જમા કરવામાં આવશે. આ રકમ બાળકીના નામે કરવામાં આવેલી એફડીઆર રકમ ઉપર 3,500 રૂપિયાના વ્યાજ સાથે જમા કરવામાં આવશે. મિત્રો, એફડીઆર પર વધારાનું વ્યાજ 500 રૂપિયાથી ખોલવામાં આવેલા છોકરીઓના બચત ખાતામાં જમા કરવાનું ચાલુ રહેશે. અને મિત્રો, 21 વર્ષ પછી આ રકમ 1,47,542 થવાની સંભાવનાઓ છે. આ યોજના હેઠળ 2 લાખનો અકસ્માત વીમો પણ ચૂકવવા પાત્ર છે, જે 21 વર્ષના સમયગાળા પછી પણ લાગુ થવાનું મિત્રો ચાલુ રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મિત્રો 6.65 લાખ રેશન કાર્ડ બંધ કરાયા છે. એનએફએસએ અંતર્ગત નોંધાયેલા 72 લાખ રેશન કાર્ડ પૈકી 6.65 લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામે ચાલતા હતા, તે કેટલાક ડમી હોવાની પણ શંકા ગઈ હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરી વખત ઈ કેવાયસી કરાવ્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકશે. આ પહેલાં પણ મિત્રો રેશન કાર્ડને લઈ અનેક વખત ફરિયાદો સામે આવી છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં 1.38 લાખ વધુ રેશન કાર્ડ રદ થતાં હાલાકી પણ જોવા મળી હતી. આધાર કાર્ડનું જોડાણ ન થવાથી ગરીબ પરિવારોને પણ મિત્રો અનાજ મળશે નહીં. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 100 નવી એસટી બસોનું થયું લોકાર્પણ. ભારત પાકિસ્તાન સરહદ પરથી નડાબેટથી એસટીની નવી 100 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ આપ્યું હતું. સાંસદ પરબત પટેલે પણ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ડિવિઝનને મિત્રો 28, હિંમતનગરને 24, મહેસાણાને 29 અને પાલનપુર ડિવિઝનને 19 નવી બસો ફાળવવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂત ભાઈઓને હવે તક મળી છે. ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર આવ્યા છે કે બધા ખેડૂત ભાઈઓને હવે તક મળી છે. કેમ કે મિત્રો ગુજરાતમાં ચૂંટણી પણ આવવાની તારીખો જાહેર થઈ ગઈ છે. તો ખેડૂત ભાઈઓ, હવે ટાઈમ આવી ગયો છે સરકાર પાસે તેમની કરેલી રજૂઆતો પૂરી કરાવવાનો. ખેડૂતો હવે આંદોલન કરજો અને રજૂઆતો કરજો કે ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવે તો જ અમે મતદાન કરીશું, નહીંતર મતદાન કરવામાં આવશે નહીં. એના વિશે મિત્રો તમારું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,55,729 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 211 રૂપિયાથી લઈને 266 રૂપિયા સુધી બોલાયા હતા. આ સિવાય મિત્રો માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણી 33,224ની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ મિત્રો 141 રૂપિયા અને ઊંચા ભાવ 372 રૂપિયા સુધીના બોલાયા હતા. 9 માર્ચના રોજ મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં પણ આવી હતી, જેમાં મિત્રો એક મણના નીચા ભાવ 1120 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1325 રૂપિયા સુધી રહ્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. દિલ્હીની સરકારે મિત્રો મહિલાઓ માટે એક મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે દિલ્હીમાં રહેતી મહિલાઓને હવે 1000 રૂપિયા માસિક ગ્રાન્ટ મળશે. દિલ્હી સરકારે પોતાના બજેટમાં આ મહત્ત્વની જાહેરાત કરી છે. બજેટ રજૂ કરતી વખતે દિલ્હીના નાણામંત્રી આતિશીએ કહ્યું હતું કે 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાને સરકાર તરફથી આર્થિક રીતે સહાય આપવામાં આવશે. મિત્રો, તો મિત્રો આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.